આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સુરતથી મળી રહ્યા છે. કામરેજના અબ્રામા મંદિરમાં ત-સ્કરો ત્રાટક્યા છે. અમરેશ્વર મહાદેવ મંદિરમાં ચોરીની ઘટના સામે આવી છે, જેમાં ત્રણ દાનપેટી તેમજ ચાંદીનું છત્ર અને ચાંદીના નાગ દેવતાની ચોરી થઈ છે. કામરેજ પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. મંદિરના સીસીટીવી કેમેરામાં ચોરીની ઘટના જે કેદ થઈ છે. સાથે જ સુરત જિલ્લામાં હવે ભગવાન પણ સુરક્ષિત નથી તેવી લોકચર્ચાઓ છે.